પરંપરાગત રીતે પ્રસંગોને માણવાની એક અનોખી જ મજા હોય છે અને અમને અને અમારા પરિવારજનોને આ આનંદ સાથે એક ઉદ્દેશ્ય પણ જોડવો છે અને એટલે જ અમારા લગ્ન નિમિત્તની પહેલી ઉજવણી તરીકે અમે એક લાખ વૃક્ષોનું રોપણ કરીશું.
We are so happy કે અમારા લગ્ન નિમિત્તે પ્રસંગોની ઉજવણીની શરૂઆત આવા સરસ વૃક્ષારોપણ, ટ્રી પ્લાન્ટેશનથી કરીએ છીએ.
આની પાછળની મારી મનસા ફક્ત એટલી જ છે કે કાલની આવનારી પેઢીઓને એક સ્વસ્થ અને હરિયાળું પર્યાવરણ મળે.
અત્યારે સમાજમાં લગ્ન પ્રસંગે ઘણી બધી પાર્ટીઓ અને એવા ઉત્સવ કરીએ છીએ, તો સાથે સાથે વૃક્ષારોપણ કરીને પણ એન્વાયરમેન્ટને બચાવીએ અને વધારે ગ્રીનરી ઉગાડી અને સમૃદ્ધ અને શુદ્ધ કચ્છ માટે બધા મહેનત કરીએ.
અને અમે આ સફળતાપૂર્વક કરી શકીએ એના માટે અમને અમારા સ્વજનો અને ખાસ કરીને અમારા પપ્પાનો ખૂબ સાથ અને સહયોગ છે અને એના માટે અમે ખૂબ જ આભારી છીએ.
સૌનો આભાર.